નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV ન્યૂઝ અને આપની સાથે હું છું ધ્વની. સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે સુરતથી સમાચાર મળી રહ્યા છે. વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ સુરતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અઠવાલાઇન, ઉધના, પાંડેસરા, રાંદેર, અડાજણ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. વરસાદ પડતાની સાથે જ શહેરમાં ઠંડક પ્રસરી જવા પામી છે.
થઈ ચૂક્યું છે ત્યારે અઠવાગેટ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ જો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે વરસાદી માહોલ હાલ જામી ચૂક્યો છે અને અલગ અલગ વિસ્તારોની અંદર હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ રાત્રે પણ વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ વહેલી સવારે વરસાદ ઝરમર પડી રહ્યો હતો, પરંતુ અચાનક જ વરસાદી માહોલ જામી ગયો હતો. અઠવાગેટ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો રેનકોટ પહેરી અથવા તો છત્રીનો સહારો લઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અઠવાગેટ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, વાહન ચાલકો પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અચાનક જ વરસાદ વરસવા લાગ્યો હતો અને તેને લઈને વાહન ચાલકોની અંદર ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે અને આગાહીને ધ્યાનમાં રાખી હવે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. અલગ અલગ વિસ્તારોની અંદર હાલ હવે ઉધના, પાંડેસરા, અઠવાલાઇન્સ, રાંદેર, અડાજણ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર હવે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને તેને જ લઈને હાલ હવે તંત્ર પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ત્યારે અઠવાલાઇન સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસતા લોકો ગરમીથી હવે રાહત લીધી છે. ક્યારે કારણ કે જે રીતના અશક્ય ગરમી પડી રહી હતી અને ગરમી વચ્ચે હવે લોકોએ રાહત અનુભવ્યો છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવે હવામાન વિભાગની આગાહીને લઈને હવે તંત્ર પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. બીજી બાજુ ભર વરસાદની અંદર ટ્રાફિક વિભાગની ટીમ પણ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતના વરસાદની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવી ચૂક્યો છે અને હાલ હવે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને તેને લઈને હવે લોકો કામ ધંધા અર્થે જતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ભીંજાઈને પણ જઈ રહ્યા છે, કારણ કે અચાનક જ વરસાદ વરસતા શરૂ થઈ ગયો હતો ત્યારે તેને લઈને લોકોની અંદર પણ વિષય જોવા મળી રહ્યો છે. પરંતુ સુરતવાસીઓ જે આતુરતાની રાહ જોઈ રહ્યા હતા વરસાદની, તેનો અંત આવ્યો છે અને હવામાન વિભાગની આગાહીના પગલે હવે સુરત સહિત જિલ્લાઓની અંદર પણ વરસાદી માહોલ હવે જોવા મળી રહ્યો છે. સાહિદ જગતાપ, જીએસટી.